સિવિલ હોસ્પિટલમાં હડતાલની અસર દેખાઈ હતી અને સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો હતો. અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે ઓપીડી સેવા બંધ કરી ન્યાય માટેની માંગ છે. ઓપીડી સેવાથી અળગા રહી હડતાલ પર ઉતર્યા છે. ઇમરજન્સી સેવા ચાલુ રહેશે. બીજે મેડિકલ કોલેજના રેસિડેન્ટ અને જુનિયર ડોક્ટરો દ્વારા હડતાલ કરવામાં આવી હતી. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં હડતાલની અસર દેખાઈ હતી અને સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો હતો. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશી બચાવ કરતા કહ્યું કે બીજે મેડિકલ કોલેજના પ્રોફેસરોને કામ પર લગાવવામાં આવ્યા છે, જેથી તમામ દર્દીના સગાઓ ડોક્ટરો સાથે સંયમ રાખીને પોતાના સગા વહાલાનો ઇલાજ કરાવે છે. રેસિડેન્ટ ડોક્ટર દ્વારા અચોક્કસ મુદતની હડતાલ નીચે ઉતારવામાં આવી છે, ત્યારે સિવિલ તંત્રએ વ્યવસ્થા ઊભી કરી હતી અને ઇમરજન્સી સર્વિસમાં કોઈ પણ દર્દીને હાલાકી નહીં પડે તેની સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને બાંહેધરી આપી હતી.
એટલે અત્યારે ગઈકાલે જે સાંજે અમને આવેદન આપવામાં આવ્યું, એમાં રેસિડેન્ટ ડૉક્ટર્સ, જેને કહીશું અમે R1થી માંડીને R4, એટલે કે જે પાસ થયા પછી SR હોય એ લોકો એમાં સમાવેશ એનો થતો હોય છે. અને બાય એન્ડ લાર્જ બધા ટોટલ જો ગણવા જઈએ તો 1000થી 1100ની વચ્ચે રેસિડેન્ટ ડૉક્ટર્સનું આ એક થાય અને એ લોકોએ ઓપીડી અને રૂટીન કામથી અળગા રહી ઇમરજન્સી ચાલુ રહેશે. આપ ટ્રોમા સેન્ટરમાં જોયું જશે કે બધા જ રેસિડેન્ટ ડૉક્ટર્સ ત્યાં આવનાર ઇમરજન્સીમાં આવનાર દર્દીને સારવાર અત્યારે મળી જ રહી છે. રહી વાત ઓપીડી અને બાકીની મેનેજમેન્ટની, તો ઓપીડીની અંદર અમે અત્યારે વૈકલ્પિક વ્યવસ્થામાં એવું કર્યું છે કે જેટલા યુનિટમાં જેનો રાઉન્ડ ડે હોય આજે, એ રાઉન્ડ પતાવી અને જેની આજે ઓપીડી હોય એને એમને સપોર્ટ કરવા માટે જતા રહે. એ જ રીતે અમારી પાસે એક મેડિકલ ઓફિસર્સ પણ છે, જે પીડિયાટ્રિકમાં છે, ગાયનેકમાં છે અને બાકીની બધી ઓપીડીની અંદર પીડિયાટ્રિક એટલે મેડિકલ ઓફિસર મૂકવામાં આવે છે. એની સાથે સાથે ડીન મેડમને લેટર લખી અને એમના તરફથી જેને કહીશું કે નોન ક્લિનિકલ જે ટ્યુટર્સ અને આસિસ્ટન્ટ પ્રોફેસર છે, જેમ કે એનાટોમી ડિપાર્ટમેન્ટ, ફિઝિયોલોજી ડિપાર્ટમેન્ટ, એવા બધા ડિપાર્ટમેન્ટના ફેકલ્ટીઝ અંદાજિત કહીશ તો 55થી 60 જેટલા લોકોનું પોસ્ટિંગ એમને અત્યારે મારા અંડરમાં કર્યું છે, જેને અમે દરેકે દરેક યુનિટમાં એને ડિસ્ટ્રીબ્યુટ કરશું, જે વોર્ડની કાર્ય કરશે.
અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે ઓપીડી સેવા બંધ કરી ન્યાય માટેની માંગ છે. ઓપીડી સેવાથી અળગા રહી હડતાલ પર ઉતર્યા છીએ. ઇમરજન્સી સેવા ચાલુ રહેશે એવું રેસિડેન્ટ ડોક્ટરોએ આવેદન આપ્યું હતું. બીજેએમસી તરફથી એ બીજા તબીબોની વૈકલ્પિક વ્યવસ્થા કરી છે. 1500થી વધુ જુનિયર સિનિયર ડોક્ટર હડતાલ પર છે. ઓપીડીમાં વૈકલ્પિક વ્યવસ્થામાં જે તબીબો રાઉન્ડ ડે વાળા હોય તે સપોર્ટ કરવા ઓપીડીમાં જતા રહે છે. અસારવા સિવિલ હોસ્પિટલમાં રોજની 3000થી વધુ દર્દીઓ નોંધાય છે. નોન ક્લિનિક ડિપાર્ટમેન્ટના 55થી 60 જેટલા ડોક્ટરો વોર્ડ સારવારમાં જોડાયા છે. ઓપીડી રાબેતા મુજબ ચાલુ છે. વ્યવસ્થા મેનેજ કરી છે. દરરોજ 3000 જેટલી ઓપીડી સિવિલમાં આવતા દર્દીઓને મુશ્કેલી ના પડે તેવી વ્યવસ્થા છે.
આ હડતાલ છે એ જે કલકત્તાનો ઇસ્યુ થયો છે એના સમર્થન માટેની હડતાલ છોકરાઓએ પાડેલી છે. આમાં સમગ્ર હોસ્પિટલને બાનમાં લેવામાં આવી જ નથી. અમારી ઇમરજન્સી સેવાઓ બધી ચાલુ જ છે અને અમારા બીજા બધા સ્ટાફને પણ અમે ઇમરજન્સીમાં એપોઇન્ટ કરી દીધા છે, એટલે ઇમરજન્સી કોઈ બ્રેકડાઉન થવાની નથી. અમારે ત્યાં સીસીટીવીનું પૂરેપૂરું પ્રોવિઝન છે અને જ્યાં ફિમેલ રેસિડન્ટ અને સ્ટુડન્ટ રહેતા હોય છે ત્યાં અમે ફિમેલ ગાર્ડ્સ પણ રાખ્યા છે. અમારી સેફ્ટી સિક્યોરિટી પૂરતી છે અને અત્યાર સુધી આવી કોઈ પણ દુર્ઘટના બની નથી અને ભવિષ્યમાં પણ ન થાય એની અમે પૂરતી તકેદારી રાખીશું અને આના માટે જે પગલાં લેવા પડશે એ અમે લઈશું.